વડોદરા શહેરમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીની સપાટી આજ રોજ સવારે પંદર ફૂટ થઈ જતા શહેર કોર્પોરેશન દ્વારા આજવા સરોવરમાંથી પાણી છોડવામાં આવ્યું હતું. જોકે આજવા સરોવરમાંથી પાણી છોડવામાંથી કોઈ અસર પડશે નહીં, તેથી નગરજનોએ ચિંતા કરવાની જરૂર નથી તેમ કોર્પોરેશનના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું હતું. સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ વધુમાં જણાવ્યું હતું કે બે દિવસ પહેલા ગાજવીજ સાથે માત્ર ચાર કલાકમાં પડેલા ભારે વરસાદના કારણે વિશ્વામિત્રી નદીની સપાટી ચોવીસ પોઈન્ટ છોતેર ફૂટે પહોંચી ગઈ હતી. તો પાલિકા દ્વારા સુઆયોજિત આયોજન કરતા વડોદરા શહેરમાં પૂરની સ્થિતિ અટકાવી દેવાઈ હતી. આ દરમિયાન આજરોજ વિશ્વામિત્રી નદીની સપાટી ઘટીને પંદર ફૂટે પહોંચી જતા શહેરના પૂરના સંકટમાંથી સંપૂર્ણ મુક્ત થઈ ગયું છે. વિશ્વામિત્રી નદીની સપાટી ઘટતા આજવા સરોવરમાંથી આજરોજ સવારે સાડા સાત કલાકે પાણી છોડવામાં આવ્યું હતું. તો આજવા સરોવરની સપાટી બસો ને તેર પોઈન્ટ પચાસ હતી. તો વધુમાં આજવા સરોવરની સપાટી આગામી પંદર ઓક્ટોબરે બસો ને બાર ફૂટ પંચોતેર ફૂટ સુધી રાખવાની હોવાથી આજવા સરોવરમાંથી પાણી છોડવામાં આવ્યું હતું. તો આ પાણી છોડવાથી શહેરીજનોને કોઈ અસર પડશે નહીં, જેથી નગરજનોએ ચિંતા કરવાની જરૂર ન હોવાનું તેમણે જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.